વાળી થતા રહી ગઈ. જી હા, ભારે પવનના કારણે હોર્ડિંગ્સ તૂટી પડ્યા છે. ભારે પવનના કારણે દસથી વધુ હોર્ડિંગ્સ તૂટ્યા. ખાનગી માલિકીની જગ્યાએ લાગેલા હોર્ડિંગ્સ તૂટી પડ્યા. ગેરકાયદેસર છે આ હોર્ડિંગ્સ તેવી પણ વિગતો બહાર આવી છે. કાલથી હોર્ડિંગ્સ હટાવવાની ઝુંબેશ સુરેન્દ્રનગરમાં હાથ ધરાશે. ચીફ ઓફિસરે માહિતી આપી છે. કલેક્ટરે આ બાબતે તપાસના આદેશ પણ આપ્યા છે.
જ્યારે વાત કરી સુરેન્દ્રનગર જિલ્લાની અંદર, ત્યારે સતત બે દિવસથી વરસાદ અને પવન વંટોળ સાથે પડી રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર આપણે જોઈએ તો બિલ્ડિંગો ઉપર મોટા મોટા હોર્ડિંગો જે બીજા જિલ્લાઓમાં જેમ પડે છે અને લોકોને ઈજા થાય છે, ત્યારે પણ સુરેન્દ્રનગરમાં પણ આવા અનેક હોર્ડિંગો આવેલા છે. જ્યારે હોર્ડિંગો છે કે ટાવરો છે, એવું અનેક વસ્તુઓ જે લગાવેલી હોય છે જે ધાબા ઉપર છે અને એના ઉપર એક બોક્સિંગ ભરી અને સાધારણ ઓલાથી ટકાવી રાખવામાં આવતા હોય. ત્યારે લાગતા વળગતા અધિકારીઓને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે એ લોકોનું કહેવાનું એવું થાય કે આની કોઈ મંજૂરી આપવામાં આવતી નથી. જ્યારે પડે કે કોઈ જોવી તો આપણે એક આવડા મોટા બોર્ડ, મોટી સંખ્યાનું બોર્ડ હોવા છતાં અને સાધારણ ફાઉન્ડેશન પણ સાથે ઉખડી ગયું છે. સદનસીબે કહી શકાય કે રોડ ઉપર નથી પડ્યું. રોડ ઉપર પડ્યું તો બસ સ્ટેન્ડ જે મેન રસ્તો છે બસ સ્ટેન્ડની બાજુમાં જ આવેલું છે અને કોઈ અનેકને જાનહાનિ પણ થઈ શકે એવું હતું. મયુર સંધી, Zee ચોવીસ કલાક, સુરેન્દ્રનગર.